જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? આજના આ એકદમ જ અલગ જ પ્રકારના પુડલા તૈયાર થયા છે, વગર બેસન કે સૂજી, અને હા, પલાળવા, પીસવા કે રેસ્ટ આપવાની ઝંઝટ વગર આ એકદમ જ ઇન્સ્ટન્ટ પુડલા તમે ઝટપટથી તૈયાર કરી શકો છો, જે કિચનમાં જ રહેલી બેઝિક વસ્તુઓથી તૈયાર થઈ જશે. રેસીપી શરૂ કરતા પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો જરૂરથી કરી દેજો, અને જો આજનો આ વિડીયો પસંદ આવે ને તો તેને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો. તો ચલો આજની રેસીપી શરૂ કરીએ. તો રેસીપી બનાવવા માટે એક મોટું મિક્સિંગ બોલ લઈ લઈશું અને તેમાં આપણે ઉમેરવાનું છે અત્યારે 1 કપ પાણી. તો સૌથી પહેલાં તો આપણે 1 કપ પાણી જ ઉમેરીશું, પછી આગળ જરૂર લાગે તો બીજું પાણી એડ કરીશું. હવે આમાં 1 ચમચી ચીલી ફ્લેક્સ ઉમેર્યા છે. આની જગ્યાએ તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. 1 ચમચી તલ છે, તલનો સ્વાદ આમાં સરસ આવે છે. અને 2 લીલા મરચાં છે, આ મીડિયમ તીખા મરચાં ઉમેર્યા છે. એક મોટી ડુંગળીને આવા મીડિયમ પીસમાં કટ કરીને ઉમેરી દીધી છે. સાથે જ અડધા કેપ્સિકમને પણ મીડિયમ સાઇઝમાં કટ કરીને એડ કર્યા છે. આ સિવાય તમે બીજા પણ શાકભાજી ઉમેરી શકો છો. થોડાક લીલા ધાણા એડ કર્યા છે અને અત્યારે તો માર્કેટમાં ખૂબ જ સરસ પાલક આવી રહી છે, તો અહીંયા 1.25 કપ જેટલી પાલક મેં ઉમેરી છે. પાલકના પાનને ધોઈ અને પછી આ રીતે ઝીણા કાપી લીધા છે. હવે સૌથી પહેલાં આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને પછી બીજી વસ્તુઓ હવે એડ કરીશું. હવે આમાં ઉમેરવાનો છે 3/4 કપ ઘઉંનો લોટ. તો રોટલીનો લોટ જે હોય આ તે જ છે. તો શું તમે પણ આ રીતે ઘઉંના લોટના પુડલા બનાવો છો કે નહીં, મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હવે 3/4 કપ ચોખાનો લોટ લીધો છે, એટલે બંને લોટ સરખા જ ભાગે લેવાના છે. ચોખાના લોટથી પુડલા થોડા ક્રિસ્પી બને છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને હવે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. અને રાતના જમવામાં બનાવી શકાય તેવી ઘણી બધી અલગ અલગ રેસિપીઝ છે મારી ચેનલ પર, તે પણ જોવાનું બિલકુલ ન ભૂલતા, જે ઘરમાં જ રહેલી વસ્તુઓથી ઇન્સ્ટન્ટ તૈયાર થઈ જાય છે. અને ઘણી બધી રેસિપી એવી છે જે તમે રૂટીનમાં બનાવી શકો છો, ઓછા તેલવાળી અને હેલ્ધી પણ. આ બધી રેસિપીઝની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જરૂરથી ચેક કરજો. આ મિક્સ કરી લીધું છે, પણ આમાં થોડાક પાણીની હજી જરૂર લાગી રહી હતી, એટલે 1/4 કપ જેટલું પાણી બીજું ઉમેર્યું છે. તો આમાં ટોટલ 1.25 કપ પાણી ઉમેર્યું છે, પણ પાણી ઉમેરવામાં થોડુંક ધ્યાન રાખવું, કેમ કે આ પુડલાનું બેટર થોડુંક ઘાટું જ રાખવાનું છે. જે રેગ્યુલર પુડલા બનાવતા હોય તેવું એકદમ જ ઢીલું બેટર નથી રાખવાનું. હવે આ પુડલાને વધારે ટેસ્ટી બનાવવા એક વસ્તુ આમાં ઉમેરવાની છે, તે છે એક મીડિયમ સાઇઝનું કાચું બટેટું.
તો બટેટું આમાં નાખવાથી પુડલા એકદમ જ સોફ્ટ પણ બનશે, કેમ કે આપણે આમાં સોડા, ઈનો કંઈ પણ નથી નાખવાના અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે ઝીણી ખમણી જે આવે છે તેનાથી આપણે તેને ખમણી લેવાનું છે. તો એ ધ્યાન રાખવાનું છે કે ઝીણી ખમણીથી જ ખમણવાનું છે. અને હવે આપણે આમાં બેટરમાં એડ કરી દઈશું અને પછી મિક્સ કરી લઈશું. મારી ઘણી બધી વાનગીઓ એવી હોય છે કે જેમાં હું ઈનો કે સોડા કંઈ પણ ઉમેરતી નથી અને તોય છતાં જે રેસીપી બને છે, વાનગી બને છે, એ એકદમ જ સોફ્ટ તૈયાર થાય છે. તો હવે આ બેટર તૈયાર છે, તેને રેસ્ટ આપવાની બિલકુલ જરૂર નથી. ગેસ ઉપર આ રીતે નાનું પેન મૂકી દઈશું અને તેમાં 3 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને પછી એક ચમચો બેટર આમાં નાખી દઈશું અને આ રીતે થોડુંક પોળું તેને પાથરી લઈશું. હવે આ પુડલા આ રીતે થોડાક જાડા જ રહે છે અને શેપ પણ એકદમ જ પરફેક્ટ ગોળ નહીં આવે. આપણે આમાં શાકભાજી પણ ઉમેર્યા છે એટલે મીડિયમ ફ્લેમ ઉપર એક તરફથી તે થોડોક શેકાઈ જાય પછી તેની સાઈડ આપણે બદલાવી દઈશું અને બીજી બાજુથી પણ તેને શેકાવા દઈશું. ભલે આ રેગ્યુલર પુડલાથી થોડાક જાડા બને છે, પણ ખાવામાં એકદમ જ સરસ લાગે છે, સોફ્ટ જ બને છે. એટલે એક વખત આ પુડલા આ રીતે જરૂરથી બનાવજો. હવે બંને બાજુથી આ સરસ રીતે શેકાઈ ગયા છે, આને ઢાંકવાની પણ જરૂર નથી. અને આ જ રીતે આપણે બધા જ પુડલા તૈયાર કરી લઈશું. તો આજના માપમાંથી લગભગ 6થી 7 જેટલા પુડલા તૈયાર થાય છે. તો તમે આને લીલી ચટણી, ટોમેટો કેચઅપ ગમે તેની સાથે સર્વ કરશો તો એકદમ જ ટેસ્ટી લાગશે. આશા કરું છું આજની આ રેસીપી તમને પસંદ આવી હશે અને જો પસંદ આવી હોય તો તેને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો અને મારી ચેનલ Charmis Gujarati Rasoiને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ નવી રેસીપી સાથે. સૌને જય શ્રી કૃષ્ણ.